જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું પોષી પૂનમ ક્યારે છે, તેની પૂજન વિધિ અને તેનું માહાત્મ્ય. તારીખ 28 જાન્યુઆરી ગુરુવારના રોજ પોષ મહિનાની પૂનમ એટલે પોષી પૂનમ. વર્ષમાં આવતી 12 પૂનમમાં પોષી પૂનમનું વિશેષ માહાત્મ્ય છે. આ પૂનમના દિવસે આદ્ય શક્તિ મા અંબાના પ્રાગટ્ય ઉત્સવ ઉજવાય છે. સાથે આ પૂનમના દિવસે કુંવારી બહેનો પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટે પોષી પૂનમનું વ્રત કરે છે. બહેનો પોતાના ભાઈની લાંબી આયુષ્ય માટે વર્ષમાં બે પૂનમના વ્રત કરે છે. એક શ્રાવણ મહિનાની પૂનમ એટલે કે રક્ષાબંધન અને બીજી પોષ મહિનાની પૂનમ એટલે પોષી પૂનમ. પોષી પૂનમના દિવસે કુંવારી દીકરી તેના વહાલા ભાઈના લાંબા આયુષ્ય માટે આખો દિવસ ઉપવાસ કરે છે. ભાઈના જીવનમાં સુખ, તંદુરસ્તી અને મંગલ જીવનની પ્રાર્થના કરે છે. પોષી પૂનમની વ્રતની વિધિમાં વ્રત કરનાર દીકરી સવારે વહેલા ઉઠી સૂર્યદેવની પૂજા અર્ચના કરી શુદ્ધ જળનું અધર્ય આપે છે. આખો દિવસ ઉપવાસ કરે છે. સાંજના સમયે ખુલ્લા આકાશ નીચે ખીર રાંધે છે. ગામડામાં રહેતા હોય તો મોભની નીચે રાંધે અને જો શહેરમાં રહેતા હોય તો અગાસીમાં ચૂલો બનાવી ખીર રાંધે છે, જેથી ચંદ્રની સોળે કળાની શીતળતા ખીરમાં ભળી જાય. એ જ ચૂલા પર ઘઉંના લોટની નાની રોટલી બનાવી વચ્ચે કાણું પાડી ચાનકી બનાવે છે. આ ચાનકી અને ખીર જ્યારે ચંદ્રમા સોળે કળાએ ખીલે ત્યારે આ ખીર અને ચાનકી ચંદ્રને ધરે છે. ચાનકીના કાણામાંથી ચંદ્રના દર્શન કરે છે. ચંદ્રના દર્શન કરી એ જ ચાનકીના કાણામાં ભાઈના દર્શન કરે છે અને પૂછે છે, પોશી પોશી પૂનમડીને પોષા બેનના વરત, આકાશે ઉગ્યો ચાંદલિયો ને નેવે રાંધી ખીર, વ્રત કરે છે બેનડીને જમે મારો વીર, ભાઈની બેન રમે કે જમે? અને ભાઈ તેની લાડકી બહેનને કહે છે જમે અને પોતાના હાથેથી જ ખીર રોટલી જમાડે છે. આજે તો બહેનની રાંધેલી ખીરમાં ચંદ્રમાએ તેના કિરણોમાંથી અમી વરસાવી છે, આથી આ ખીરમાં અમીનો સ્વાદ છે. આમ ભાઈ અને બહેન હેતથી સાથે ખીર રોટલી જમે છે. આમ પોષી પૂનમ એટલે ભાઈ અને બહેનના હેતનો દિવસ છે, જે ખાસ કરીને ગુજરાતમાં જ મનાવાય છે. તો મિત્રો, પોષી પૂનમનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી જો તમે પણ પોષી પૂનમ વ્રત કરો છો કે નાના હતા ત્યારે કર્યું જ હશે તો હેતથી કોમેન્ટમાં જય ચંદ્રદેવ જરૂર લખજો. અને નાના લાડકડા ભાઈ જેણે પોતાની બહેનને પજવવા જમે કહેવાને બદલે રમે કહ્યું જ હશે તે ભાઈ પણ કોમેન્ટમાં જય ચંદ્રદેવ જરૂર લખે. પોષી પૂનમના વ્રતનો આ વિડીયો તમને જરૂર સાંભળવો ગમ્યો હશે તો તમારા મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.